DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં જાહેરમાં મારામારીનો બનાવ બન્યો હતો. આ બનાવમાં સંડોવાયેલા આરોપીઓની પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ધરપકડ કરી છે. ફતેગંજ વિસ્તારમાં એક જ કોમના બે જૂથ વચ્ચે જૂની અદાવતને કારણે જાહેરમાં લુખા તત્વો દ્વારા મારામારી કરવામાં આવીને આતંક ફેલાવવામાં આવ્યો હતો, જે અંગેની ફરિયાદ ફતેગંજ પોલીસ સ્ટેશનમાં નોંધાતા પોલીસે હુમલાખોરો વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી હતી. જેમાં ફતેગંજ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. આ પાંચેય આરોપીઓની ફતેગંજ પોલીસે ધરપકડ કરી છે. ત્યારબાદ આ પાંચેય આરોપીઓનું ફતેગંજ વિસ્તારમાં બનાવનું રિકન્સ્ટ્રક્શન સાથે તમામ આરોપીઓનું જાહેર માર્ગમાં સરઘસ કાઢવામાં આવ્યો હતો અને બનાવ સ્થળ પર આરોપીઓને ઊઠ બેસ કરાવી જાહેરમાં માફી મંગાવી હતી. આ સંદર્ભે વધુ માહિતી આપતા એ ડિવિઝનના એસીપી ધર્મેન્દ્ર ચાવડાએ જણાવ્યું હતું કે
આવી છે.
રહેવા દે, રહેવા દે, મને ખબર છે આરોપીને.
સાહેબ, હજુ એક પાંચ છે, છઠ્ઠો એક આરોપી લાવો.
તો બહાર લઈ આવે ને લડતો તો અંદર
કરી રહ્યા હોય એમ લાગી રહ્યું છે, કારણ કે જે પ્રમાણે તેને પ્રમાણે હાલ
બંદોબસ્ત સાથે લઈ જવાની કામગીરી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
જે પ્રમાણે વડોદરા શહેરમાં એક બાજુ ધરપકડ કરી છે અને હાલ રિકન્સ્ટ્રક્શન કરવા માટે તમામ લોકોને હાલ ફતેગંજ વિસ્તારમાં કે જ્યાં મારામારીના બનાવને અંજામ આપ્યો છે, ત્યારે એ તમામ છ એ છ પકડાયેલા આરોપીને ફતેગંજ કે જ્યાં કેસર સાહેબ છે ત્યાં લઈ જનાર છે અને વૈકુંઠી કરનાર છે.
ગઈકાલ રાત્રિના 20 જાન્યુઆરી રાત્રિના 10 વાગ્યાના અરસામાં એક જ કોમના બે લોકો, એટલે કે બે નાના જૂથ, એક જૂથમાં 9 જણા હતા અને બીજા જૂથમાં 3 જણા હતા. એમણે આંતરિક ઝઘડો કર્યો અને એ ઝઘડાના પરિણામ સ્વરૂપ ત્યાંના લોકો પણ હેરાન પરેશાન થયા. બંને ઝઘડવાના કારણે સામાન્ય ઈજા થતાં બંને પક્ષ એસએસજી હોસ્પિટલમાં દાખલ થયેલ. પોલીસ તાત્કાલિક અસરથી સ્થળ ઉપર પહોંચી ગયેલ. આ લોકોને શું ઘટના હતી અને કેમ ઝઘડ્યા તેનું કારણ પોલીસે જાણવાનો પ્રયત્ન કરેલો, જેમાં હકીકત એવી છે કે 3-4 દિવસ અગાઉ ફતેગંજ પોલીસ સ્ટેશનની હદની અંદર એક ફરિયાદ રજીસ્ટર થયેલી કે જેમાં નવાયાર્ડ વિસ્તારના અઝહર ખાન પઠાણ, એમનો પોતાનો ભાણિયો ગોરવા વિસ્તારના સમીર ખાન પઠાણ સાથે અવારનવાર ફરતો હોય, જેથી આ અઝહર ખાને સમીરને ઠપકો આપ્યો હતો. તે મતલબે 3 દિવસ અગાઉ સયાજી ફતેગંજ પોલીસ સ્ટેશનની અંદર સામાન્ય મારામારીની ઘટના ઘટેલી, જેના કામે પોલીસે જે તે વખતે 4 આરોપીઓની ધરપકડ કરેલી. આ ધરપકડ કર્યા બાદ આ આરોપીઓ ફરી પાછા ગઈકાલ રાત્રિના આ જ ફરિયાદ પક્ષ સાથે કે તે મારા વિરુદ્ધમાં ફરિયાદ કેમ કરી એના અનુસંધાને જૂના હુડા સર્કલ રોડ ઉપર રાત્રિના 10 વાગ્યાના અરસામાં ઝઘડો કર્યો. બંને પક્ષોએ ફતેગંજ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવેલી છે. એમાં એમની ફરિયાદ મુજબ એક ફરિયાદની અંદર 9 આરોપીઓ એમણે દર્શાવેલા છે અને બીજીમાં ફરિયાદ છે એમાં 3 આરોપી દર્શાવેલા છે. કુલે 12 આરોપી છે. એમાં કુલ 6 આરોપીઓની પોલીસે ધરપકડ કરેલી છે. આ ધરપકડ કરેલા આરોપીઓ નદીમ સલીમ ખાન પઠાણ, ઓવેસ અબ્દુલભાઈ પઠાણ, અનુરાગ મિશ્રા, સમીર પઠાણ, સાજિદ પઠાણ, એઝાદ શેખ. આ તમામ આરોપીઓ ગોરવા વિસ્તારના છે. બાકીના જે 3 આરોપીઓના નામો છે શાન પઠાણ, મોહમ્મદ પઠાણ અને અઝહર પઠાણ, એ ત્રણે ત્રણ નવાયાર્ડ વિસ્તારના છે, જે હાલ હોસ્પિટલાઇઝ છે, એમની સારવાર ચાલુ છે. એકંદરે તમામ આરોપીઓ આજે હોસ્પિટલાઇઝ આરોપીઓ છે એ પણ હોસ્પિટલમાં ગાર્ડ હેઠળ છે, પોલીસ ગાર્ડ હેઠળ છે. બાકીના 6 આરોપી હાલ પોલીસ કસ્ટડીમાં છે.
આ ગુના પાછળ એમણે જે પણ ગાડી વાપરી છે એ ફોર વ્હીલર એટ્રોસ કાર પણ પોલીસે કબજે કરેલી છે. એક ટુ વ્હીલર વપરાય છે પણ એ પણ એની કબજે કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે. જે લાકડી, ચપ્પુ, પાઇપનો ઉપયોગ કર્યો છે, બેલ્ટનો ઉપયોગ કર્યો છે, એ પણ પોલીસે કબજે કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે. કોઈપણ આરોપીને કોઈ પરિસ્થિતિમાં છોડવામાં નહીં આવે. સખતમાં સખત કાર્યવાહી કરીશું. એમનો ભૂતકાળ અમે તપાસી રહેલા છે. એમાં માત્ર એક જ આરોપી એવું છે કે જેના વિરુદ્ધમાં અગાઉ ગુના રજીસ્ટર થયેલા છે. બાકીના આરોપીઓના વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ દેખાતો નથી અને ઇવન એમની પૂછપરછમાં પણ એ ગુનો નહીં કરેલાનું જણાય છે અને એ ભણેલા પણ હોવાનું જણાય છે. આમ આ આરોપીઓ ગોરવા પોસ્ટે વિસ્તારના મધુનગર અને બાકીના આપણા અહીંયા નવાયાર્ડ ફતેગંજ વિસ્તારના છે. મોટાભાગના આરોપી પકડાઈ ગયેલા છે. 3 આરોપી પોલીસ પકડથી દૂર છે, એના માટે ટીમો બનાવી પ્રયત્નો ચાલુ છે અને બાકીના જે 3 જે છે એ હોસ્પિટલાઇઝ છે અને એના પર પોલીસે ગાર્ડ મૂકેલી છે. સખતમાં સખત કાર્યવાહી પોલીસ કરશે અને એમાં કોઈપણ સૂક્ષ્મ લૂપ પણ ન રહે અને સારામાં સારી પોલીસ કાર્યવાહી કરે અને આરોપી પણ યાદ રાખે એવી અમે પોલીસ કાર્યવાહી કરીશું.
સાહેબ, ત્રણ આરોપી.
હા, એક વસીમ પઠાણ કરીને છે, નવાયાર્ડનો છે, એક સરતાજ પઠાણ છે, એક હસનૈન પઠાણ છે. આ 3 આરોપી પોલીસ પકડથી દૂર છે, પરંતુ અમે ટીમો બનાવી અને એમ એ જે છે એ જગ્યાએ અમે પોલીસ ટીમો રવાના કરી છે. નજીકના ટૂંક જ સમયમાં પડી જશે એવી પોલીસને આશા છે.
સાહેબ, આ બંને વચ્ચે ગેંગવોર થવાનું કારણ 18 તારીખે જે કાફેમાં અદાવત થઈ એ જ છે કે એના સિવાય બીજી કોઈ ઘટના છે?
મેં આપને એમ કીધું એમ કે 3 દિવસ પહેલાં અગાઉ આ અઝહર પઠાણ જે નવાયાર્ડનો વતની છે એનો ભાણિયો છે, એ ભાણિયો ગોરવાના સમીર ખાન પઠાણ સાથે ફરતો હતો કે તું ખરાબ છે, મારા ભાણિયાને ખરાબ ના કરીશ, એ મતલબની અગાઉ ફરિયાદ રજીસ્ટર થયેલી છે અને એ ફરિયાદના કામે પોલીસે ચારે આરોપીઓની ધરપકડ કરી છે. તો આ ચારેય આરોપીઓ ફરી આ સ્થળ ઉપર પહોંચ્યા હશે ત્યારે ફરિયાદ પાસે કે તે અમારા વિરુદ્ધમાં ફરિયાદ કેમ કરી, એ મતલબની આ હકીકત છે. એ સિવાય બીજી કોઈ ઘટના નથી.
સાહેબ, જે રીતે સીસીટીવી વાયરલ થયા છે તો દુકાન માલિકે કોઈ ફરિયાદ નોંધાવી છે? કારણ કે એના દુકાનમાં બી નુકસાન તો થયું છે.
હા, અમે દુકાનદારને બોલાવી લીધેલા છે, એમને પૂછ્યું છે અને એમની ફરિયાદ લેવાની હાલ તજવીજ ચાલુ છે.
સાહેબ, ફરીથી ભવિષ્યમાં આવો બનાવ ના બને, બંને વચ્ચે જે માથાકૂટ થઈ, અદાવત રાખી, ફરીથી ના થાય, એને લઈને શું કાર્યવાહી છે?
હા, અમે આ છોકરાઓ યંગ છે, અભ્યાસુ પણ છે, એટલે અમે એમના પેરેન્ટ્સને બોલાયા છીએ. વિદ્યાર્થીઓનું પણ અમે જે ભણે છે એમનું કાઉન્સિલિંગ કર્યા છે અને એમના પેરેન્ટ્સને પણ જણાવીશું કે છોકરાઓ ગુનાહિત પ્રવૃત્તિઓમાં રોકાય નહીં અને આવા ગુનાઓ જો એક કરતાં વધારે સંખ્યામાં થઈ શકે તો એમનું કેરિયરને નુકસાન થશે. તે કાઉન્સેલિંગનો પણ એક હાથ અમે પ્રક્રિયા ધરી છે.